ડેડિયાપાડાના વિધાનસભા ધારાસભ્ય ચૈતર વસાવાની નવાગામ પાસેથી પોલીસ અટકાયત કરી છે. મળતી માહિતી મુજબ ડેડિયાપાડા વિધાનસભા ધારાસભ્ય ચૈતર વસાવા પર રાજપારડી તેમજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદ અનુસાર આજે હાજર થવા જઈ રહ્યા હતા ત્યારે નર્મદા પોલીસે નવાગામ ડીડી પાસેથી તેઓની અટકાયત કરી છે, જેને લઈને પોલીસ તથા ધારાસભ્ય વચ્ચે શાબ્દિક ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. ધારાસભ્યનું કહેવું છે કે સરકારના ઇશારે અમારા પર ખોટી ફરિયાદ થઈ રહી છે, જેમાં અરજદાર પોલીસ ઇન્સ્પેક્ટર તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બની રહ્યા છે, એવી તે પોલીસની શું મજબૂરી છે?
જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે. ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટીતંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે. પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માંગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી, અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી. અને જે પીએસઆઈએ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર?
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
એમએલએ સાહેબ,
સામરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
જિલ્લો અલગ છે,
નહીં, એ
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
અમે એ બી પૂછી લેશું.
એ જિલ્લો અલગ છે.
આ 4 કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં, એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને? ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય, 70-70 લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી દો.
આપને પણ નહીં, પણ પૂરવાના હોય તો
ના ના, એમએલએ સાહેબ આજે
ના, તમે કેવું છો કે અમે
જો એ લોકો અમને કહી શકે છે.
અમે
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો, તમે અમારી આયોજનની મિટિંગો
એ લોકો
પણ એમાં
વખતે બોલાવશો.
ના ના ના.